અત્રિ અને અનસૂયાની કથાનો પ્રારંભ કરે છે. કહે છે કે અત્રિ અને અનસૂયા એ કેવા હતા? તો કહે છે કે મહાસતી હતા. અનસૂયા પોતે એવા સતી હતા કે પોતાના સતીત્વના પ્રભાવે કરી અને એની એક શિષ્યા હતી, એ શિષ્યાનું નામ હતું શાંડિલી. આ શાંડિલી પોતે શિષ્યા એ અનસૂયાની શિષ્યા હતી અને શાંડિલીના પતિ હતા, એને રક્તપિત્તનો રોગ લાગેલો હતો અને રક્તપિત્તીયો રોગ લાગેલો એના કારણે આ શાંડિલી પોતાના પતિની સેવા કરે, પતિની નિત્ય સેવા કરતી. એમાં એક સમયે થયું એવું કે નિત્ય સેવા કરવામાં સમય થોડો વધી ગયો અને સમય વધી જતા બહાર ઔષધિ લેવા જવાની થઈ અને એમાં એ દોડતી દોડતી ગઈ. એટલામાં તો માંડવ્ય ઋષિ દેખાણા, પરંતુ જે ગતિમાં જતી હતી માંડવ્ય ઋષિ દેખાણા નહીં, એ તપ કરી રહ્યા હતા. એટલામાં તો એ શાંડિલીનો પગ છે એ માંડવ્ય ઋષિને અડ્યો અને માંડવ્ય ઋષિની તપશ્ચર્યાનો ભંગ થયો. જેવો એ તપશ્ચર્યાનો ભંગ થયો, ભંગ થતાની સાથે શાંડિલીને માંડવ્ય ઋષિએ શ્રાપ આપ્યો કે જા, કાલના સવારનો પ્રાતઃ સૂર્યોદય થાય ત્યારે તારા પતિ છે એનું દેહાંત થશે, તારા પતિનું મૃત્યુ થશે. પરમ સતી એવા અનસૂયાજી, એની શિષ્યા આ શાંડિલી એ પણ પોતે પતિવ્રતા સ્ત્રી હતી, પોતે સતી હતી. શાંડિલીને એમ થયું કે પ્રાતકાળ થશે ને મારો આ પતિ છે મૃત્યુ પામશે, હું સવારનો પોરનો સૂર્ય ઉગવા જ નહીં દઉં. પોતાના સતીત્વના બળને લઈ, પોતાના સતીત્વના પ્રભાવને કરી અને સૂર્યનારાયણ ભગવાનને આભાની અંદર રાખી દીધા છે. જળ લઈ અને સૂર્યનારાયણ ભગવાનને આજ્ઞા કરી છે, આજથી તમારે ઉગવાનું નથી. પોતે શાંડિલી આ પ્રમાણે આજ્ઞા કરી. ઘણા બધા દિવસો થયા, 10 દિવસ થયા, સૂર્યનારાયણ ઉગતા નથી. કેમ કે સૂર્યનારાયણ ભગવાન ઉગે તો આ શાંડિલીનો પતિ છે એ મૃત્યુ પામે. દેવતાઓ ભેગા થયા, દેવતાઓ જેવા ભેગા થયા અને જઈ અને અનસૂયા પાસે આવ્યા છે. અનસૂયાને કહ્યું કે આપની એ શિષ્યા છે કે જે પોતે શાંડિલી, એને એવું સૂર્યનારાયણ ભગવાનને ઉદિત થવા નથી દેતા, આપ એને સમજાવો. ત્યારે સમજાવવા માટે ગયા અને સમજાવીને કહ્યું કે દીકરી, આ સૂર્યનારાયણ ભગવાનને તું ઉગાડ, નહીતર આ જગત છે એ પ્રલયાન્વિત થઈ જશે. શાંડિલી કહે છે કે મને માંડવ્ય ઋષિનો શ્રાપ લાગેલો છે કે સૂર્યોદય થશે તો મારા પતિનું મૃત્યુ થશે. ત્યારે અનસૂયા સ્વયં કહેવા લાગ્યા કે ચિંતા ન કર, કદાચ જો સૂર્ય ઉગશે અને ઋષિના શ્રાપથી તારો પતિ મૃત્યુ પામશે તો મારા પતિત વ્રતાના બળે કરી, મારા સતીત્વના બળે કરી તારા પતિને હું પુનઃ પુનર્જીવિત કરીશ. સૂર્યોદય થયો છે અને સૂર્યોદય થતાં એનો પતિ મૃત્યુ પામ્યો. મૃત્યુ પામેલા પતિને આ અનસૂયાએ પોતાના જ તેજના બળે કરી અને એના પતિને પુનર્જીવિત કર્યો છે. આ અનસૂયાની કથા બતાવે છે.